તો કેમ છે જોહાર પાર્ટી? તો તમારા માટે ફરી એકવાર નવો બ્લોગ લઈને હું આવી ગયો છું અને બધાને બધાને ગુડ મોર્નિંગ. તો આ છે ગોવિંદ, બેઠો છે પરો ફરીને. અને આજે આપણે રાજાનું પાણી વાળે છે. વાળો ટાકો જોઈ લો, અત્યારે થઈ ગયું છે બહુ. જો અમે ઘણા બધા લાગેલા જ છે આમાં. અને વટાણા પણ આવી ગયા, થોડા થોડા પણ દાણા આવે ફૂલ. અત્યારે બધા જ કામે લાગેલા છે. ગોવિંદ પણ આંબા અને ચીકુને પાણી નાખે છે અને આકાશભાઈ પણ પાઇપલું લઈને શું કરે છે, રાજા પાણી વાળે છે ને ઓલો રેડી કાઢે છે. કા પાણી આવી ગયું? હે, બહુ શરમાય છે આ તો. પાણી ભરવા માટે અને ગામમાં પણ આપણે કંઈક લેવાનું હતું તો આપણે લઈ લીધું છે અને હવે આપણે જાના વાડીએ. ચલો તો નીકળીએ ચાલુ કરીને. અત્યારે ગામ છે. તો આપણે બીજા છાંટે છે દવા, એમને પાણી આલવાનું છે અને એમના માટે હું લેવા ગયો હતો, માવા લેવા ગયો હતો દુકાને. એ અત્યારે દવા છાંટે છે. તો આપણે પહોંચી ગયા છે પડામાં અને આ પાણી મેલ દઈએ એમના માટે. અને પેલા દવા છાંટે છે પેલું ત્રણ જણા, ગોવિંદ અને વિપુલ અને પંકજ. કેમ કે હું કેમ નહીં છાંટતો, કેમ કે મને પગમાં લાગ્યું હતું. અત્યારે મને કાંટો લાગ્યો બહુ, એટલે અંદર ભાંગી ગયો, એટલે આપણી આવી કન્ડિશન થઈ ગઈ, એટલે હળદર લગાવવું પડે અને બરોબર સલાતું નહીં આપણને. એટલે હું એના માટે હું લેવા ગયો તો ખોરાક ત્યાં આપણે રાખી દેવાનું છે વિમલ માવા, કેમ કે આપણે કોઈ વ્યસન નહીં કરતા. અહીં મૂકી દઈએ, આપણે જઈએ. આપણે આ ખાવાનો કિસાન ધાણા દાળ બે ત્રણ કરીએ, વાડીએ કન્ટિન્યુ.